ઉત્તરાયણ પર્વમાં ચાઈનીઝ દોરાનો ઉપયોગ ન કરવા માંડવીના જીવદયા પ્રેમીએ લોકોને અપીલ કરી. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ચગાવતા દોરાઓથી વાહન ચાલકો અને પક્ષીઓ ઘાયલ ન થાય તે માટે સાવચેતી રાખવા જણાવીને યુવાઓને રક્તદાન કરવા જીવદયા પ્રેમી અમિતભાઈ મહેતાએ આહવાન કર્યું હતું.
મારું નામ અમિત સુરેશભાઈ મહેતા છે. હું પોતે માંડવીનો જ રહેવાસી છું ને
ને આપણે કઈ સંસ્થા ચલાવીએ છીએ એ વિશે જણાવશો.
મારી સંસ્થા છે શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, જે માંડવીમાં ઘણા દસ વર્ષ જ નુકસાન પણ થયું હતું. તેવી જ રીતના માંડવીમાં દરરોજ અમને એવા ફોન આવે છે કે પંખીઓ ચાઇનીઝ દોરામાં લટકી ગયા છે કે એમને ખૂબ જ મોટે પાયે ઈજા થઈ છે, તો એની પણ અમે સારવાર પણ કરીએ છીએ, જેથી એ લોકો નાના મોટા પંખીઓનું પણ જીવ બચી જાય. માટે આપ સર્વને એક અપીલ કરવામાં આવે છે કે આપના તથા આપના પરિવારમાં કે મિત્રોમાં એક અવશ્ય એક વસ્તુની ટેક રાખો કે ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરવો. બાકી મકર સંક્રાંતિ એટલે ખૂબ જ સારું.
અને ખાસ જે બ્લડ ડોનેટની કાર્ય કામગીરી કરવામાં આવે છે, લોકો વધુ બ્લડ ડોનેટ કરે એ માટે શું કહેશો?
માંડવીમાં માંડવી ગામ માટે એક મુન્દ્રા, અબડાસા, નખત્રાણા તેમજ માંડવી ને લખપત એવા પાંચ તાલુકાઓને જનરલી માંડવીમાં સારવાર માટે આવતા હોય છે. તેમને માંડવીમાં બ્લડની જરૂર પડતા અમારો સંપર્ક કરે છે અને અમે તેમને બ્લડની વ્યવસ્થા કરી દઈએ છીએ. એટલે માંડવીના નવયુવાનોને પણ એક ખાસ અપીલ છે કે તેઓ
ખાસ આપનો અમિતભાઈ નંબર પણ આપશો, કોઈને કાંઈ દાતા તરીકે દાન આપવું હોય કે કોઈને કાંઈ જરૂર હોય બ્લડની કે તો એ માટે આપનો કોન્ટેક નંબર.
હા, મારા નંબર છે નવ્વાણું તેર અગિયાર બાવીસ સત્તોતેર, double nine one three double one double two double seven. માંડવીમાં ચૌદ તારીખના ઉત્તરાયણના દિવસે પણ અમારી ટીમ કાર્યરત જ હશે. તમને ક્યાંય પણ એવું કોઈ બી પંખી ઘાયલ અવસ્થામાં દેખાય તો ગમે ત્યારે તમે અમારો સંપર્ક કરી શકો છો.